કાર્યકરોનું બહુ એટલું બધું આપણને બહારથી ના ખ્યાલ આવે, પણ આ કાર્યકરો આપણા છે ને એ હાથ પગ છે. બાપા પોતે બોલ્યા છે કે આપણા હાથ પગ છે. મોટા મોટા શતાબ્દી મહોત્સવ આપણા થયા. બાપાની આપણે શતાબ્દી મહોત્સવ ઉજવો અમદાવાદમાં પ્રમુખ સ્વામીની, ગુણેશ સ્વામી આપણે સ્વામિનારાયણ ભગવાનની કે અમૃત મહોત્સવ કર્યો. રાજકીય માણસો આવે કે ઇતર ધર્મગુરુઓ આવે, બધા એ બધા આજે સંસ્થાના બે મોઢે વખાણ કરે છે. એની વ્યવસ્થા, આયોજન એ કાર્યકરોનો ભોગ છે. 6-6 મહિના, 7-7 મહિના રજા મૂકી છે, 3-3 મહિના, અને સારા સારા ઘરના પણ ટેન્ટમાં હુઈ રહેતા અને પોતાનું ઘર માનીને સંસ્થાને પોતાને માનીને સેવાઓ કરી છે. આ બધા બેઠા છે, કાર્યકરો ઘણા બધા બેઠા છે અને હરિભક્તોય બેઠા છે. આપણે હરિભક્તોને પણ સમજવું જોઈએ બધાને કે આ સંસ્થામાં આપણે આવી છીએ એ આપણે કંઈ મહેમાન થઈને નથી આવતા. આ કાર્યકરો કોઈ પગારદાર માણસો નથી કે આપણે ભાડે રાખ્યા છે અને આપણી વ્યવસ્થા કરે. આ બધા આપણે જેમ ભગવાનને રાજી કરીએ એમ કાર્યકરો ભગવાનને રાજી કરે છે. બહુ જ ધ્યાન રાખવું પડે. આપણે આ સત્સંગમાં આવ્યા છીએ આપણે આપણા સ્વભાવ, આપણી પ્રકૃતિઓ મૂકવા માટે. એમાં કોઈ કાર્યકરને જો બોલાઈ ગયું, કોઈનું મન દુખાણું, તો યાદ રાખવાનું બધી સેવા ભસ્મ થઈ જાય. આપણે બળી જીવનું ક્યાંય બગડી જાય. એક શબ્દો ખાલી માર્યા હતા માવા ભગતને એક સંતે, તો ગુણેશ સ્વામી કે તમારા જીવનું બગાડી નાખ્યું તમે. એટલે કોઈ કાર્યકરનું પણ અપમાન ના થાય. પરિવાર છોડીને સેવાઓ કરે છે. આજે કોઈ પણ સમયો હોય કે આપણી સભા હોય કે પારાયણ હોય, એ બધા હરિભક્તો અમુક કાર્યકરો બિચારા છેલ્લે જમે છે. આજે અહીંયા બેઠા છે આપણા હરિભક્તો મલાડના કાર્યકરો, નામ નથી બોલતો, પણ એને કાલે 4000 માણસ મલાડમાં આવ્યું હતું પારાયણમાં, 4000, 4100 માણસ, અને કાર્યકરો જ રહી ગયા. શ્રીખંડ મગાવ્યો છો સરઈથી, ભેંસના એનો બનાવે છે દહીંનો ફ્રેશ એકદમ સરસ એક્સપોર્ટ કરે છે, હરિભક્તો જમાડીએ કે છે. પણ એ કાર્યકરો જ રહી ગયા, કારણ કે આપણે 2500 માણસની ગણતરી કરી હતી, રોજ 2300 આવતા, હવે 4000 આવે. પણ કાર્યકરો બિચારા છે ને જે તે ચલાવી લે, મમરા ખાઈ લે, અને ઘરે જાય તો એ સભા પછી જમે ને મોડા જમે, ઠંડુ થઈ ગયું હોય. આજે અહીંયા આપણી વ્યવસ્થા કરે છે અને બૈરા છોકરા લઈને બેઠા હતા. આ અમારે જેમ કઈ નથી, આગળ પાછળ કશું ન હોય એવા. એના પરિવાર છે, જવાબદારી છે, એટલી ખેંચા ખેંચમાં ઘર હાલતું હોય, છોકરા છોકરીઓ ભણતા હોય, પ્રસંગો હોય, હગાવાલાને હાચવવાના હોય, સંસાર લઈને બેઠા છે.
બાપા એકવાર બોલ્યા હતા કપડવંદની અંદર વાસુદેવભાઈ રમણભાઈ કાછા પટેલ મારી અમે ગાડીમાં પાછળ બેઠા હતા, બાપા આગળ બેઠા હતા, પધરામણી જતા હતા અને એની વાત કરી કાર્ય કરતા આપણા કે બાપા આપણા ઘણા બધા હરિભક્તો ભોગ આપે છે, કાર્યકરો, અને તમે આમના ઘરે પધરામણી જાઓ છો અને એ તો કોઈ જે સત્સંગમાં બહુ જોડાતા નથી અને કંઈ સેવાય કરતા નથી. સ્વામી કે તમે સમજી રાખો, તમે કાર્ય કરજો, હું નહીં જાઉં ને તો તમને ડખો કરશે પાછળથી, એટલે તમને ડખો ન કરે ને એટલે એનું મન હાચા હું જાઉં છું, સમજી રાખવાનું. બાપા કે બધી વાતના ખુલાસા ના હોય કે. આ પ્રમુખ સ્વામીના કાનો કાન મેં શબ્દો સાંભળ્યા છે. આજે સભામાં જાય છે, હું હમણાં મલાડ રોકાણો, ચાર કોપના હરિભક્તો બેઠા છે, અંધેરીના પારાયણ કરી, મીરા રોડ કરી, બધા હરિભક્તો કાર્યકરો જે સેવાઓ આપે છે ને, આપણે છે કે એના લગ્નમાં એટલી મહેનત નહીં કરતા હોય, એના પરિવારમાં સખત મહેનત કરે, સખત. ભાઈઓ ભાઈઓ બધા આમ મંદિર પરાયણ હોય અને આપણે હરિભક્તોને તો શું છે, સીધું આવીને આપણે ખુરશીમાં ગોઠવાઈ દઈએ છીએ. આ કાર્યકરોને છે ને, જો આ વખતે કેવું થયું છે, હમણે આપણે બાપાની સંસ્થા શતાબ્દી વખતે કાર્યકરોની પણ પધરામણીઓ થવા મળી છે. આ બીએપીએસ સિવાય અમુક સ્વાધ્યાયમાં જાઓ, કોઈ સંત નથી, ઘણા સંપ્રદાયમાં સંતો નથી. કાર્યકરો છે એ સાધુ જ છે સમજી રાખવાનું. જેમ અમે કપડાં ઓઢીને ભગવાનનું કામ કરીએ છીએ, આ એમનેમ કામ કરે છે. એટલે આપણે બધાને આ ઠાકોરજીનું કામ કરે છે, લોકોના કલ્યાણની વ્યવસ્થા છે. એટલે બધા હરિભક્તોને પણ સમજવાનું, બિચારા હારા છે, એવું નહીં કોઈ માથે ના લેતા, અને લાગુ પડે તો લેવું જોઈએ આપણે. કેમ લાગુ પડે માથે ન લેવું જોઈએ? આપણે વહેલા મોડા આવ્યા, આપણી સંસ્થાનું એક ડિસિપ્લિન છે, આ બધા યુનિફોર્મમાં આવવું જોઈએ. આપણે આદેશ છે આપણને સભામાં ટાઈમે આવવું જોઈએ. આપણે ઘણી વાર આપણે વહેલા મોડા આવી અને આપણી પછી અમુકને અનામત સીટ હોય, ભાઈ મારી ખુરશી અહીંયા જ રહેવી જોઈએ, ભાઈ થોડુંક આગળ પાછળ બેસી જવું, જ્યાં બેઠા ને ભાઈ આ કઈ આપણે ડીશ લઈને જ્યાં જમવા બેહો એના ટેસ્ટ તો હરખો જ આવવાનો છે ને, પછી સાંભળવાનું હરખું જ છે. આગળ બેઠા વાહે બેઠા, પર્વતભાઈ જેવા વાહે બેસતા, પણ મહારાજ એના નામની માળા ફેરવતા. અહીં શંકર ભગત બેઠા છે અને કોઈ ગણે નહીં, પણ બાપા બોલ્યા કે પર્વતભાઈ જેવી સ્થિતિ છે, બ્રહ્મરૂપ થઈ ગયા છે. પ્રમુખ સ્વામી આ મુંબઈની સભા બોલેલા છે, રવિ સભામાં. બાપાના વચનમાં વિશ્વાસ હોવો જોઈએ કે નહીં? એટલે બધાય આપણા પૂજારી છે, આપણા મલાડને હોદ્દો ભલે નથી, 40 વર્ષથી સેવા આપે છે. આપણું માથું નમી એને દંડવત કરવાનું મન થાય આપણે કે કેવી સેવાઓ એની છે. મલાડ 18 દાડા રહ્યો ને, જાહેરમાં જ હોવે, જાહેર આખો દાડો કોઈ વિભાગ બાકીની સેવા માટે. હિંમતભાઈ જેઠવા 40 વર્ષથી મંડળના કોઈ ફોલ્ટ નો કાઢી ગયા નિયમ ધર્મમાં કે કોઈ વસ્તુમાં.
એક ધારો ઉત્સાહ, બધા ફિલ્ડમાં સેવા કરે અને બધો અનુભવ એને. યોગી બાપા કહેતા હાથ હમેલા થવું. આ બધા કાર્યકરોના કપડા યોગી બાપાએ ધોયેલા છે કાર્યકરોના આફ્રિકામાં. સ્વામી બહુ જ ધ્યાન રાખતા, બહુ જ, કારણ કે તમે બધા જે કાર્યકરો કામ કરે છે ને એ કંઈક હેલું નથી. હરિભક્તો આપણે છે એ સેવા કરો છો તમે, પણ આ કાર્યકરો ખુરશીઓ ગોઠવી દે, પાથરણા પાથરે, પ્રસાદની વ્યવસ્થા કરે, મહેમાન આવ્યા એને હાર તોરાય, હાચવવા, બોલાવવા, વળાવવા જવું, ફોલો કરવો, એ કઈ હેલું નથી. આ બધું રોજ કરવાનું. આ રોજ અમુકને તો પરિવારમાં સત્સંગ ના હોય બિચારાને, બહુ ઘરેથી એટલું પ્રેશર હોય એનું, અને અહીંથી સંતો કા અમુક હરિભક્તોનું બધું વાંચવાનું હોય. સંતો બિચારા બહુ કે નહીં વાંચવે, પણ કંઈક એવું બની જાય તો થોડુંક એવું થઈ જાય. પ્રમુખ સ્વામી મહારાજે ગઢડાની અંદર કાર્યકર શિબિર હતી, દિવ્ય સમિતિ પર્વ, 1300 માણસ હતો, બાયો ભાઈઓ કાર્યકરો. બાપા કે બધા કાર્યકરોને આઈસ્ક્રીમ જમાડો. આ પૈસાવાળા હરિભક્તો હોય ને એના કાર્યકરો જમાડો, સાધુ જમાડ્યા બરોબર સમજવાનું આપણે, પુણ્ય મળે આપણને. બાપા 3 દાડામાં 2 વાર આઈસ્ક્રીમ જમાડ્યો પ્રમુખ સ્વામી. પ્રમુખ સ્વામી આઈસ્ક્રીમ જમ્યા જ નથી. મેં તો બાપા લાવું તમારે આગળ, ઠાકોરજીને ધરાવ્યો છે. સ્વામી કે અહીં લાવવાનો નહીં, મારે નથી ખાવો. મેં કીધું ગરમી છે, થોડો ખાવ ને ઠંડક થાય. બાપા કે મેં અહીં ભગવાન રાખ્યા હતા ને ઠંડક છે, તમને ઉકળાટ હોય તો ખાવ. પણ એવું બોલ્યા. મેં કીધું ક્યાં પૂછું લાવું એમ. પણ સ્વામી કે કાર્યકરોને એક એક વાટકી ન આપતા, છૂટથી જમાડજો, ટેસ્ટફુલ બનાવજો. સ્વામીને બહુ બધા કાર્યકરો માટે આપણે ભોજન દર્શનમાં ખબર કાર્યકરોને બેહાર ગમે તે હોય કાર્યકરોને આવવા જો બાપા કે, કારણ કે ભગવાનનું બાપાને કોઈ સ્વાર્થ નથી. આ ઠાકોરજી માટે જેમ હનુમાનજી રામનું કામ કર્યું નથી કર્યું, હજી હનુમાનજીના મંદિરો થાય છે. હનુમાનજી કેટલા મહિના સેવા કરી છે? 8 મહિના. કારણ કે સીતા માતાનું હરણ થયું ને પછી હનુમાનજી ભેગા થયા છે રામને, અને પછી 8 મહિનામાં તો રાવણને મારી અયોધ્યામાં લઈ આવ્યા. પછી ક્યાં હનુમાનજીને કઈ આવતું નથી બહુ. અને હનુમાનજી કેવી સેવા કરી, કીધું હવે ભાઈ રાજા બની ગયા તમે અયોધ્યાના, હવે એક સારું મકાન કરી દો, અમે શાંતિથી રહી. કાંઈ કીધું માગ્યું કાંઈ? સેવા જ કરી. પછી હજી એના મંદિરો થાય છે. એમ આ બધા સેવા કોની કરે છે? કાર્યકરો ભગવાનની કરે છે. આ સત્સંગ વધે છે ને, એકલા સાધુ નો વધારીએ. તમારા ઘરે લગ્ન હોય તો તમે ઘરના 5 સભ્યો લગ્ન કરી નાખો, નહીં જરૂર પડે બધાની. એમ આપણે બધા કાર્યકરો વહેલા મોડા આવ્યા, આગળ પાછળ બેહવાનું કે કંઈક આપણે બીજું ત્રીજું હોય, હારમાં નામ રહી ગયું, હવે હાર પહેરીને કાંઈ આપણું લેવલ બદલે નહીં જવાનું. આપણે બધાને ખબર છે મારું લેવલ શું છે. એમ હાર પહેર્યો કે ન પહેર્યો, આપણે લગ્ન કર્યા ઘણા કેટલા વર્ષો થઈ ગયા, પછી હાર પહેરાવ્યો છે તમારે હવે?
પહેરે ગયો તો એમ કે અમારું નામ રહી ગયું. એટલે રહી ગયું આમાં હું હવે ઘરે પહેરી લેજો. અહીં હું હવે આપણે હાર પહેરવા આ આધ્યાત્મિક મારે તો ભૂલવાનું. હરિભક્તોની બીક ન લાગવી જોઈએ કાર્યકરોને કે આને હાંચવી લેજો, આને ખોટું લાગી જશે. એ આપણે સત્સંગ પોતાનો માન્યો ના કહેવાય. ક્યારે એવું ન થવું જોઈએ કે હરિભક્તો આપણેથી બીવે કે બિચારા હરિભક્ત ખોટું છે ને લાગે. આપણે સંસ્થા આપણી છે, આ પરિવાર આપણો છે, બધો પડવાનો જ નહીં એમાં કશું જ. બાપાને આ તો વચ્ચે એક પ્રસંગ કીધું ખાલી. બાપાને હું હાર પહેરાવા ગયો ગઢડામાં, તે મને કે હું એકલો જ ગયો હતો, મોટો હાર હતો. મને કે હાર તમે બનાવ્યો છે? મેં કીધું ના ના. બાપા છેલ્લી વાર ગઢડા આવેલા, પછી નથી આવ્યા. ઉંમર બાપાની વધારે હતી ત્યારે 2007માં. પછી મેં કીધું મેં નથી બનાવ્યો, આપણા સંયોજક છે હરિકૃષ્ણભાઈ રાજુલાના, એની એના ઘરના સભ્યોએ બનાવ્યો છે. સ્વામી કે કોકનો બનાવેલો હાર હું પહેરાવા આવ્યા? સ્વામી કે બગીચામાં પાણી પાવું જોઈએ, ફૂલ છોડ વાવવા જોઈએ, ફૂલ તોડવા જોઈએ, જાતે હાર ગૂંથવો જોઈએ, એ ભક્તિ કે. આ તો કોકનો લઈને પહેરાવી દીધો મને કે. મેં કીધું રાજીપો તો હાર પહેરાવા ગયા, આશીર્વાદ તો નહીં ઉઠતો, કેટલું આપણને ડોઝ આપી દે. બાપાએ કીધું બહુ ડોઝ આપતા અમને ઘણા બધા, પણ બાપાને પ્રેમ હોય ને એ કે. એટલે આપણે હરિભક્તો છે ને બધા અહીંયા, એ બધાને નાના હોય કે મોટા હોય કે તમે કોઈ પણ પાર્ટી હો તો શું છે, અહીં ભગવાન આગળ ઓછી પાર્ટી ઓછી. આપણે સેવા કરીએ છીએ, આપણા કલ્યાણ માટે કરીએ છીએ. અમરીશ રાજા હતા તો માટલી ભરવા જતા પાણીની માથે ઉપાડી. ભગવાન આગળ તો ગુણેસ્વામી અક્ષર ભ્રમ હતા, સંતોના જોડા ઉપાડતા અને ચોક વાળતા. નાના મોટા ભાગમાં પૈસા ત્યાં ગણવાનું જ નહીં કોઈને, જે હોય વ્યવહાર બધો બહાર આપણો, અહીં આપણા કલ્યાણ માટે છીએ. એટલે બધાય કાર્યકરોને મહંત સ્વામી મહારાજ આજે આપણું મોક્ષનું દ્વાર છે, એમની ઈચ્છા છે કે આખું વર્ષ કાર્યકર અભિવાદન આપણે કરવું. કારણ કે આ 1972 થી આ સંસ્થામાં આપણા કાર્યકરો ગામડે ગામડે જાય છે, બીજા મંડળોમાં જાય. આજે આ નિરીક્ષક હોય તો એને એક મંડળ ના હોય, નિર્દેશક હોય તો પછી એને તો સાધુ થઈ ગયા સમજવાનું, તો એટલું બધું એને હોય. આ તો એને ઘરનું કામ કરતા આ જ વધારે હોય મેટર બધું. અને બહુ બહુ વિચાર હોય. અરે પોચે આવ્યા જ કરે, આમ કાગળિયું આવે ને આમ થાય કે હાલો હું આવ્યું, હું આવ્યું, પોચે આવ્યા જ કરે, ફોનમાં જ આયા કરે છે બધું. અને આપણી સંસ્થામાં છે ને સરકારી જે પોર્ટફોલિયો નથી સહી કરી જવા જો બાર બાર આમ તેમ, આ બધું પરફેક્ટ કામ હોય છે. બિચારાને શિબિરો ભરવા જવાનું છે સાંકરી ઊંધી, અને બધા ભાડા ઘરના ખર્ચે ઘરે ઘરે જાય, સંદેશો આપે. ઘણી વાર કોઈ કાર્યકરો બિચારા કોકના ઘરે ગયા હોય મુલાકાત માટે, પહોંચે કોઈ આપણી સંસ્થાનો, પેલા જમતા હોય કે પછી આવજો ને, પેલા બાજુ સામે ફ્લેટમાં જ નથી આવ્યો, ક્યાંથી આવ્યો છે, એનો સમય તો જુઓ. બાપાએ જમતા જમતા ઊભા થઈ ગયા છે. પ્રમુખ સ્વામી રાત્રે ઉઠી ઉઠીને મિટિંગો કરી છે આપણા માટે, સુખ દુઃખમાં ભર્યા છે. કાર્ય કરાયો છે, જમવાનું બંધ રાખો ને 5 મિનિટ, એને જમાડી જવું છે. આ તું ખાઈ લે મારે ભેગું, એમાં શું આવે બાપ એને આમ. પણ આપણો પરિવારનો સભ્ય છે આપણો. તમારે જમાઈ આવે જેમ કહેવાય પછી આવજો, જમવા બેઠા છે.
ભાણો આવ્યો, આવો આવો બેસી જાઓ ભાઈ, આગ્રહ કરે. આ બધા દેહના હગા તો ખોટા છે, આ સાચા હગા છે. એટલે બધા કાર્યકરો માટે આપણે બધા હરિભક્તોને ભાવ રાખો. ઘરે આવે તો આમ બિચારાને ખંસકાટ ન થાય. મોટા માણસના ઘરે ગયા હોય, કોક ગમે તે હોદ્દો હોય, બેલ મારે ને એને બીક ન લાગવી જોઈએ કે આ બિચારા આપણે રિસ્પોન્સ આપશે કે નહીં આપે. અને બીજું, તમારે કોન્ટેક્ટ કરવા આવે ને મોટા માણસો ઓળખાણ વાળા હોય તો તમારે 5 જગ્યાએ લઈ જવા. તમે જાઓ તો ફેર પડે. અમને કોણ પહેરવા છે બહારના માણસો? અને એક તો સફેદ કપડાં પહેરી, આપણે તો એવું જ હોય છે. આમ આવી મિટિંગ હોય ને સફેદ કપડાં હોય ને, એક ભાઈ કે બેસણા જેવું છે કે કારણ કે બેસણા વ્હાઈટ કપડાં પહેરે બધા. એટલે ભાઈ આ BAPS નો યુનિફોર્મ છે અમારા કાર્યકરોનો, હરિભક્તો નથી. સભામાં ઘણા ઘરે કપડાં હશે જ તે નથી, આપણે ધોળા કપડાં પહેરતા જ હોય, કાણે જવાના રાખ્યા તો હોય ને, તો સભામાં આપણે પહેરીને આવવાનું, પહેરીને આવવું એક દોડે. એમાં હું અમે આખી જિંદગી આ લુગડા પહેરી છે, લગ્ન હોય, મરણ હોય કે ગમે ને ગયા હોય, એક જ જોડી, એક જ કલર અમારે. એમાં આપણે બધાને આદેશ બધાને માટે છે. એટલે આપણે કાર્યકરો આવ્યા હોય તો સપોર્ટ આપીએ બિચારાને, આમ હું ફાઈ એને ફરીને એમ થાય હું આના ઘરે જાઉં, થોડું બારણા સુધી ઊભા રહી આવજો ભાઈ, હો કામ હોય તો આવી જજો, કંઈક જરૂર હોય તો કહેજો. કેટલું પહેલાને રાજી થાય. આ તો કે હું આના ઘરે બેલ નો મારો, તારે તો જા, એ કઈ પોલીસનું ઘર છે. બધા હરિભક્તો એવા હરિભક્તો કોઈ નથી. હા, તમે બધા હરિભક્તો બેઠા છો ને બધા એવું માથે ન લેતા કે અમારી ઉપર વાત કરી, અને લાગુ પડે તો માથે લેવાનું. એમાં શું છે, લાગુ પડતું હોય આપણને તો આપણે લેવાનું. દવા લાગુ પડે તો એ લેવી જ જોઈએ આપણે. એટલે બધા હરિભક્તો નાના મોટા આખી દુનિયાના કોઈ પણ હરિભગત હોય, ભગવાનના ભક્ત જોઈને હરિજન જોઈને હૈયું હરખાય. હવે કાર્યકરો ક્યાંથી? મહંત સ્વામી ચરણ રજ માગે છે. આ બધા ભગવાનના સ્વરૂપો છે, બધા યાદ રાખજો. કોઈનું મન દુખ્યું એની જેવું કોઈ પાપ શાસ્ત્રમાં નથી. બહુ જગ્યાએ મેં જોયું છે, કોકની આંખમાં આંસુ લાવ્યા, કોકની હાય લીધી, કોકનું અપમાન કર્યું, એ તમે મહંત સ્વામીનું અપમાન કર્યું. આ ભગવાનનો સંદેશો લઈને ફરે છે આ બધા જ. એક જીવને ભગવાનના માર્ગે દોરવું અને બ્રહ્માંડ વગેરેનું પુણ્ય છે. અમને કામ કરે છે અને કાર્ય કરો તમારે પણ. હા, છેલ્લા શ્વાસ સુધી આપણે આ BAPS માટે જ આપણે ભેખ લીધો છે, જન્મ લીધો છે, બસ. કોઈને પાછું પડવું નહીં. ગમે તેવા અપમાન થાય કે માન થાય, બસ. આપણે એક બાજુ આપણો એક ધંધો ને એક આ સંસ્થા આપણી, બે જ આપણા પ્રોજેક્ટ હોય. દુનિયામાં ક્યાંય રાજકારણ નથી. અને લગ્નમાં બૈરા છોકરાને રાજી ઘણા જન્મથી કર્યા, 2% ઓછા રાજી થાય, કાંઈ વાંધો નહીં એનો. આપણે ભગવાન માટે જ અપમાન થાય કે માન થાય, પણ હરિભક્તોને એવું ન રાખવું જોઈએ. બધા રાખો છો તમે, એવું નહીં કે અપમાન કરો, પણ કાર્યકરોને આદર આપો. આપણેથી મોટા છે, આપણે એટલું કરીએ કે છીએ. આપણે માંડ માંડ આપણી પૂજા રવિ સભા બે કરીએ કે છીએ, થોડું દાન આપી દઈએ આપણે, બસ. પણ આ બિચારાને રોજનું પ્રોજેક્ટ હોય, આ અંધેરીમાં પારાયણ કરીને આ બિચારા ભોયરામાં સફા કરે. માતા નથી માણસો કેટલા માણસ એમને જમાડ્યા ને બધું બનાવી ખીચડી લઈ ગયા હતા. બીજા મલાડથી બનાવીને શાક રીંગણા ભરેલું ત્યાં લઈ ગયા. બિચારા ફીટમ ફીટ બેહે આમ, અને જગ્યા જ નથી ભોયરામ સભા કરવાની, ક્યાં બેહવું, માણસો જ માતા નથી, બહાર ઉભા રહે, દાદરામાં બેહે. અને કાર્યકરો બિચારા એટલા બધા વહેલા આવી જાય ને એટલી વ્યવસ્થા કરે. અહીંયા સ્વયંસેવકો હોય, કાર્યકરો હોય. આપણા જીગરભાઈ એક કાર્યકર છે, બાકરોડના નિર્દેશક છે અને સ્કૂલના પ્રિન્સિપાલ છે. આપણી સ્કૂલ છે બાકરોડમાં, યુવા નિર્દેશક છે, સ્ટ્રોંગ માણસ છે. અને એ પોતે બસમાં બધાને લઈ જાય. દિલ્હી અક્ષરધામનું ઓપનિંગ છું ને, યજ્ઞપ્રિય સ્વામી એને કીધેલું કે ભાઈ બાપાએ જ આજ્ઞા કરી છે કે દિલ્હી ફેરવવા હરિભક્તોને. એટલે કાર્યકર ભોમિયા થઈ ગયેલા, એટલે બસમાં જાય બધાને જોડે રસ્તો બતાવવા. હવે એક સેન્ટરમાં જોવા ઉભા રહ્યા અને કીધું ભાઈ 20 મિનિટમાં બધા આવી જજો. હવે 20 મિનિટમાં બધા આવી ગયા, પણ બે હરિભક્તો ન આવ્યા. 5 મિનિટ રાહ જોઈ, 10 મિનિટ રાહ જોઈ. જીગરભાઈ ના કીધું બસ ઉપાડી લો, પણ હરિભક્તો અકળાના બીજા બેઠા હતા પેસેન્જર. એ કે ભાઈ ઉપાડો, આવવું જોઈએ ને 10 મિનિટથી આપણે 50 જણા રાહ જોઈએ છીએ. અને બસ ઉપાડી લીધી. બીજા સેન્ટરમાં બસ ગઈ. આને ખબર હતી અહીંથી અહીં જવાનું. ત્યાં રિક્ષા કરીને આવ્યા, જીગરભાઈને બે ધોલ મારી દીધી હરિભક્તોએ. એટલે તમે શું કર્યું આ? તમે આખું અક્ષરધામ બાંધો તો મારે પહેવા નહીં દેતા જેની ધોલ મારી હોય. અને પ્રમુખ સ્વામીને આ વાતનો સંદેશ, બાપા કે આ કાર્ય કરે સત્સંગ જીવમાં પછાયો કહેવાય. નકર જીગરભાઈ તો 10 જણને પહોંચી વળે એવા હતા. આમ નાખી હોત તો 1 2 3 એવું ન કરે, કાર્ય કરશે આપણો બિચારો. ધોલ ખાઈને પગે લાગ્યા અને શરણ પરસે કર્યો જીગરભાઈ. એ કે બીજો કોક હોય ને હું સત્સંગી ના હોત ને આખી બસ સામે આવે તો બસ આખા પેસેન્જર ભાગી જાય એવો છું હું. પણ બાપાને રાજી કરવા હું સહન કરું છું. ઘણા બધા પ્રસંગો પ્રમુખ સ્વામી મહારાજના એવા કાર્યકરો માટે છે. એક કાર્યકરના પત્ની આત્મહત્યા કરી છે અમદાવાદમાં વર્ષો પહેલા. પ્રમુખ સ્વામી કોઠારીને બોલાવ્યા. એક તો સત્સંગી જીવન કોઠારી સ્વામી હતા. હું ત્યાં બેઠો છું સભામાં, વસંત પંચમીનો સમય હતો એટલા. બાપાને ખમાચાર આપ્યા. બાપા કે પેલા કોઠારીને બોલાવો. બાપા કે હમણે ને હમણે તમે પોલીસને વાત કરો, કોઈ પણને વાત કરો, એને બિચારા જે થઈ ગયું થઈ ગયું, હવે કોનો વાંક એમાં, પણ આ ભાઈ જેલમાં જશે, જેની નાની દીકરો ને દીકરી ખાશે, હું ઘરમાં બધો હાથ ભાંગી દેશે ઘર, જે થઈ ગયું ભગવાન આત્મહત્યા કરીને સારું કરશે, પણ તમે એને જેલનો થયું કરો. ભલા આખી સભામાં સ્વામીના મોઢા પર આ જ ચિંતા હતી કે આપણો કાર્યકર બિચારો ન જાય. બોચાસણની અંદર બાપા એક અધિકારી જોડે બેઠા હતા ને અમને કીધેલું, અમને નહીં એના સેવકને, કોઈ અંદર ના આવે.
કોઈ બાણું ખોલે નહીં બાપા કે હું આ ભાઈ જોડે બેહું છું. એ અધિકારી કોઈક મોટા હતા. પ્રમુખ સ્વામી મહારાજ એની જોડે બેઠા, પોણો કલાક થયો અને સેવક મને કે તમે પાણી પાઈ આવો બાપા. એટલે હું ગયો ને બાપાએ આમ સામું જોયું થોડુંક એવું, પણ કઈ પછી મને બોલ્યા નહીં. અને પાણી પાવા ગયો ને બે શબ્દ ખાલી સાંભળી ગયો. બાપાએ હાથ જોડ્યા હતા. બાપા કે અમારા કાર્યકરને છોડી દેશો ને તમે, તો હું એવું માનીશ કે તમે મને છોડ્યો છે અને તમારો મોક્ષ ભગવાન કરશે, તો હું તમારું ઋણ ક્યારેય નહીં ચૂકવું. બાપા કગરે છે કાર્યકર માટે અધિકારીને હાથ જોડીને બેઠા છે અને આજીજી કરે છે પ્રમુખ સ્વામી કે અમારા કાર્યકરને છોડી દો. ખોટી રીતે બિચારાને કોકના કહેવાથી કંઈક થયું છે, પણ સ્વામી આપણા બધા કાર્યકરો છે. આ બીએપીએસ કરોડ રજૂ સમાન છે સંસ્થાના. આ બીએપીએસ સંસ્થા છે દુનિયામાં પથરાણી છે, એનો ભોગ આ બધા પાયા છે એની સંસ્થાના બધા મજબૂત. બાળ કાર્યકર હોય કે વડીલ હોય, બધાને આદર આપો. બધા હરિભક્તો બેઠા થાય, ભાઈઓ ભાઈઓ, એ કાર્યકર માટે બધાને પ્રેમ રાખવો. બહારના નહીં ગણવાના, ઘરે આવે ને આ કોક નથી આવ્યું બહારની પાર્ટી, આપણા પરિવારના સભ્ય જ છે. એને બહુ ભાવથી હસતા મોઢે હેતથી એને રિસ્પોન્સ આપવાની લઈને આવ્યા સંદેશો જે કાંઈ હોય, અથવા સભામાં આપણી વ્યવસ્થા હોય, સભાની અંદર પણ પધરામણી હોય. હવે સંતો પધરામણી ગયા હોય ને ઘણીવાર તમારે સમયની બહુ કટોકટી હોય મુંબઈમાં. અમારા ગામડામાં શું એટલે નવરા બેઠા હોય જ્યારે આવી જાય ત્યારે. પણ હવે અહીંયા કેવું હોય, હવે બાજુમાંથી કોઈક સંતો પધરામણી કરીને બાજુનો ફ્લેટ વાળા કઈ પગલા કરો, તમારા ઘરે નહીં બી બોલે. હવે સ્વામી સંતો ત્યાં જાય એટલે પધરામણી થોડુંક મોડું થાય કે ના થાય? પેલા હરિભક્તને ટાઈમ આપ્યો હોય, પણ ટાઈમ છે ને કાર્યકરોને એવું આપવાનો તમારે. માનો કે ભાઈ 5 થી 5 વાગે પધરામણી હોય ને તો તમારે શું કહેવાનું, 5 થી 6 માં આવશું એમ. બસ 5 વાગે આવશું બોલવું જ નહીં કોઈ હરિભગત. અમુક હરિભક્તો હોય ને એને 1.5 કલાકનો ગાળો આપવાનો. 5:30 થી 6:30 માં આવી જઈશું, બસ અડધો કલાક આમાં જાય બોલે જ નહીં આપણને. અમને અમુક શીખી જવાનું બિચારા. એટલે મોઢો લઈને આવ્યો સંતોને, એને ઓછા કઈ ઉછી ન સંતોને એમ કહેવાય ઘરે ન જતા. કોઈક વ્યસન હોય, કોકના ઘરે પ્રશ્ન આવી ગયો હોય કંઈક છોકરાનો, એટલે થોડીક વાત કરે, થોડું આગુ પાછું તો થાય. હવે રાહ જોવી પડે આપણે, એમાં કાર્યકરને સાંભળવાનું થાય બિચારાનો. હવે એનો વાંક કાંઈ ન હોય. એટલે બધા કાર્યકરો છે આપણા, એને તો જેટલી સેવા કરીએ, જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. ખરેખર આપણી સંસ્થા છે એ આ ભગવાનની સંસ્થા છે, આધ્યાત્મિક સંસ્થા છે, આ કોઈ રાજકારણ કોઈ સામાજિક નથી. અને આ બધા કાર્યકરો યોગી મહંત સ્વામી બોલ્યા છે. મહંત સ્વામીને પૂછ્યું કે કાર્યકરોને કઈ દ્રષ્ટિ જોવો છો? કે અક્ષરધામના યોદ્ધા છે અને અક્ષરધામમાંથી ઉપાસના પર્વતાઓ માટેની જન્મ લીધા છે. આ મહંત સ્વામી બોલ્યા છે. એની વિડીયો આપણે ગઈ શિબિરમાં બતાવી છે.
એટલે બધા એવા હરિભક્તો આપણા કાર્ય, હરિભક્તોનો આપણે મહિમા સમજવો કે હરિભક્તો છે એ બિચારા વડીલો છે, ખૂબ સેવાઓ કરી છે. અમુક પ્રકૃતિ હોય, અમુક વડીલો હોય, નાના મોટા, આપણે ધ્યાન રાખવું, હાચવવા. પણ હરિભક્તોને ખાસ કહેવાનું છે કે બાળ મંડળનો કાર્યકર હોય કે નાના મોટા કે બહેનો હોય, એ બધાને બહુ પ્રેમથી રાખવા બિચારા. આવો આવો, કાંઈ પણ હોય અને કંઈક બેહારે ને એ વ્યવસ્થામાં આપણે જ્યાં બેહારે ને બેસી જવું આવે. આગળ બેસીને કઈ વિટામિન જ વધી જવાના, અને વાહે બેહે કઈ બોક્સ ને પકડી જવાનું, જ્યાં જગ્યા મળે એને બેસી જવાનું આપણે. બસ ભગવાનની સભામાં માન શું રાખવું આપણે? અને આપણે કઈ અનામત સીટ નહીં રાખવાની, આ ખુરશી મારી પરમેનન્ટ બસ. ઘણા હોય આ જગ્યા પેલા પૂર્ણાનંદે વાહે બેહાર્યા તે એ સત્સંગ મૂકી દીધો. ત્યારે પૂર્ણાનંદ મહારાજે કીધું જગ્યા હોય બેસી જવાનું, ભાઈ સાધુ હતા તોય બાપાએ અમને બહુ કીધે કરેલું છે. અત્યારે પ્રસંગ નથી કહેવાનો, સમય બહુ ઓછો ટાઈમ થઈ ગયો, પતી ગયો. એટલે આપણે બધાએ છે ને અત્યારે આમાં કેવું છે, હવે આમ સમય બહુ કટોકટી છે આપણો. એક પ્રોફેસર હતા ને, એ ઘડિયા નહીં ને એટલે કથા કરે ને 75 મિનિટ એટલે પોણો કલાક બોલવાનું, પીપરમેન્ટ રાખે મોટે ઓગળી જાય એટલે પોણો કલાક થઈ ગયો એમ. અને એકવાર એને હવા કલાક બોલ્યા ને તો એ ઓગળી નહીં, પેલું કોટનું બટન મોઢામાં આવી ગયેલું, હવે ઓગળે. અમારે છે ને આનો ટાઈમ ફટકન થઈ જાય, એટલે કથા પર દોઢ દોઢ કલાક બોલીને એટલે આદત પડી ગઈ હોય, એટલે આ સરસ થઈ ગયું, પતી ગયું લો. એટલે આપણે બધા બેઠા છે ને હરિભક્તો બધા ખુરશીમાં તમે વીઆઈપી બેઠા હોય કે જે પાર્ટીઓ હોય, એ આ કાર્યકરોને ધ્યાન રાખવાનું. એ ભગવાનના કાર્યકર છે, આ પ્રમુખ સ્વામીના મહંત સ્વામીના હાથ પગ છે, આ બધા જ બધાનું ધ્યાન રાખવાનું આપણે. બસ બહેનો હોય તો બહેનો ઘરે આવે અને પણ પોતાની બેન આવી છે હક્કી એવા ભાવથી ઘરમાં રાખવું. થોડું બિચારાને શું શરબત કંઈક હોય તો પાઈ, કાંઈ ન તો બદામ કાજુ ઘણા રાખતો મુઠ્ઠી આપો ને, એમાં હું વાંધો છે? તમારે ભાણીઓ આવે નથી આપતા તમારે જમ બધાને? બિચારા રાજી આમ એને બદામ કાજુની પડી નથી, આપણો પ્રેમ એવો હોય ભાઈ સફરજન સુધારીને આપો, કાંઈ ન તો ભાવથી પાણી પાવ, આવો આવો બેહો, એટલે રાજી થાય બિચારા. હસતું મોઢું રાખી બહાણા સુધી આપણે ઉભા રહી આવજો, પાછા કઈ કામ હોય તો કઈ આપણે બધાને શિબિર હોય, પારણ હોય ને ત્યાં સભા હોય ત્યારે કહી દેવું, કઈ જરૂર હોય તો કહેજો, કઈ તમને મુશ્કેલી હોય તો બે ત્રણ હરિભક્તો મોટે રાખે ને કાર્યકરને કેટલું બળ મળી જાય. અમે આમ જોયા હતા બધા, હું પારાયણ કરવા ગયો ને આપણે ત્યાં વાસીમાં બિચારા બહુ હરિભક્તો બધા સેવા અને કાર્યકરોનો ભોગ. અહીંયા મુંબઈમાં કાર્યકર થવું ને બહુ અઘરું છે, ટાઈમ બહુ ખેંચા ખેંચ થાય બહુ જ. આ ટ્રાફિક અડધો એવો છે ને, ઘરે જઈને માણસના મોઢા ઉતરી ગયા હોય આમ ટ્રાફિકમાં તો જો કોઈ અપમાન કર્યો ને એવો મોઢા લઈ જાય ઘરે. એટલે આ બધા રાત દાડો કાર્યકરો મહેનત કરે છે. ખૂબ મુંબઈનો સત્સંગ આપણો વખણાય છે. બિચારા હરિભક્તો બહુ સારા છે. આપણે હોલમાં બેઠાથી આ બધા હરિભક્તોનો ભોગ છે, તન મન ધનથી સેવાઓ કરે છે. આપણે એની ધ્યાન રાખવાની છે. પણ આપણે કાર્યકરો મહોત્સવ આવે છે, આપણે શું કહેવાય સુવર્ણ મહોત્સવ, આખું વરસ બાપા કે જય બોલાવવાની આખું વરસ હવે મહંત સ્વામી કહે છે. એટલે આપણી કાર્યાલય હાલે છે, ત્યાંથી આ બધા નિમણૂક થાય છે. હા, બધાની આપણી આખી સિસ્ટમ છે આ, સંયોજક, નિર્દેશક, અને મુખ્ય સંનિર્દેશક આપણા.
કોઠારીને પણ સંત નિર્દેશક જ વ્યવસ્થા કરે, આમ કરવાનું છે, આ સભા ગોઠવી છે, આ પારાયણ છે, એમાં ઝીણું ઝીણું પૂછપૂછ નહીં કરવાનું હોય. આ બે સંત નિર્દેશકો છે અહીંયા આપણે અક્ષરચરિત સ્વામી અહીં બેઠા, એ કે મારો કઈ ઉલ્લેખ ન કરતા, એવું કઈ હાલતું છે? હા, એના મા બાપને એક ના એક આવ્યા છે, સારા સુખી પાર્ટી છે ને પપ્પા. અને આ બધા આપણા નિરીક્ષક છે ને સંતો બધા, એ બિચારા કેટલા ટ્રાફિકમાં લઘુ કરવાનું દબાઈને બેસવું પડે. આ ટ્રાફિકમાં એટલું હોય ને, આ બિચારા સભા કરવા આવે છે, ઘણી વાર તો ખાવાના નોરમાં ન રહે, અને સીધા આવીને બિચારા કથા કરીને જતા રહે. કોઈ આપણી સભા પારાયણ બધી મફત જ હોય, કે પોચી પર મૂકવાનું આવતું જ નથી આપણે, મફત પારાયણ. બિચારા સંતો હરિ આ બધા છે, એ બધાને આપણે ભાવ રાખવો, પ્રેમ રાખવો. અમારે કોઈ મા બાપ નથી, બહેનો ભાઈઓ નથી, એટલે તમે બધા એ સંતોની હેત રાખવું, થોડું કંઈક જોતું કરવું હોય બિચારાને, પેલું હરકડું ન કરવું કાંઈ કોઈને. નાના મોટા હોય હોય, આમ તો બધું આપણે શું છે, આ સંતોને કોઈ આધાર એક ભગવાન સિવાય કોણ છે કયો? તમારે તો શું છે, બૈરા ઘરમાં હોય એ હળવું કરો, હાળા હાઠું નહીં કયો, કંઈક બીજું કરો. અમારે કાંઈ કહેવાય નહીં ને હેવાય નહીં, બસ કંઈક લઠ્ઠો પડ્યો હોય તો ભગવાન આગળ રડીએ બસ. એટલે આપણે બધા સંતો બિચારા કોઈ દુખાય નહીં, એ બધાને પ્રેમથી. આ તો પાછા એક મને એક ભાઈ, એક મિનિટ સોરી, મને એક શું કે એક ભાઈ શું કે ખબર, એ કે કઈ જોતું હોય ને તો અમારે આગળ મગાવજો. એક હરિભગત કે લંડનથી ટપાલ આવી, હજી ટપાલ મારી જોડે તે મેં કીધું ટાઈમર લાવજો, પ્લાસ્ટિકનો આવે 5-10 પાઉન્ડનું, એટલે ઓટોમેટિક કેસેટ વાગી જાય પ્રભાતે સવારમાં, એવું ટાઈમર. એ ટપાલ પ્રમુખ સ્વામીને આપી ભાઈ કે મારે કે જન્મ સ્વામી આવું મગાવે છે, આપવાનું છે કે ટપાલ એ નહીં લખી મને. અને બાપાએ મને કેટલો ડોઝ આપ્યો. સ્વામી કે ત્યાંથી હું કામ મગાવો છો, ના પાડીને આમને પદાર્થ ભેળા કરવાના આ તે. હવે મારા શરીર માટે તો આ મંદિરની કેસેટ વાગી જાય વહેલા 4 વાગે આપણે મૂકવાની, એ વખતે મોબાઈલ નહોતા. એટલે મેં લંડન હમણાં ગયો ને થોડા સમય પહેલા ગયો હતો, તે મેં કીધું આ કોઈ ટપાલ આવી રીતે કર્યું. તે એક ભાઈ ચિઠ્ઠી મોકલી પાછી, એ કે ઘણે એ કે અમે નહીં સ્વામીને કહી, તમારે મગાવવું હોય અમને કહી દે, ફોન નંબર ને નામ નહીં, કોને મગાવવાનું પાછું. એક તો આપણે આગળ ક્યાં મગાવવાનું, મગાવ્યું ત્યારે ઉડતું. મેં કીધું આ ક્યાં આપણે આવું થાય અમારે કોક. તમને છે ને અમારું બે જ દેખાય, રસોઈ જમીન ગાડીમાં ફરે, બીજું કઈ ખબર ન પડે અંદર અમારે હાલતું. એટલે અમારે બધા મનને મારવાનું બહુ હોય છે, અમારે કેટલી મન ઇન્દ્રિયોને દાબવા બધું પ્રેમ. એટલે સંતોને પ્રેમ એવો રાખવો, બધા સાધુ ઉપર આપણે મા બાપ છોડીને આવ્યા છે, ભગવાનના ખોળે બેહી ગયા છે, કોઈ સાધુને ઓછું નહીં આવવા દેવાનું. નાની નાની કંઈક વસ્તુમાં આપણે ઉપર ફરિયાદો ન કરવી સંતોની. અમને આમ કીધું ભાઈ સહન કરવાનું થોડું, કંઈ કોઈ બિચારા કહેતા નથી, કંઈ જોતું હોય માગ્યું હોય. અને કાર્યકરો માટે હરિભક્તોને પણ મદદ થાય તો મદદ કરવી થોડીક, બિચારાને મુશ્કેલી હોય તો, સગવડ હોય તો. બધા કાર્યકરો ખુશ રહે. અને આપણે બધા કાર્યકરોને આ આજીવન આપણે સેવા કરવી છે, આ સંસ્થા માટે ઓગળી જવું બસ, માન અપમાન થાય ગણવા નહીં. આપણે બીએપીએસ માટે જ આપણો જન્મ છે, એવું ભગવાન બલ આપે પ્રાર્થના. બોલો સ્વામીનારાયણ ભગવાનની જય.